વિસ્તારમાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ટ્રેનના પાટા પર લોખંડની રોડ મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો તો અજાણ્યા શખ્સોએ ઘટનાને અંજામ આપ્યો. રેલવે પોલીસે ફરિયાદ લઈ તપાસ આરંભી છે. તો ટ્રેન ધીમી હોવાથી દુર્ઘટના ટળી હતી. તો ટ્રેનનો જે ટ્રેક હતો તે ઉથલાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને આખી ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે.
આ ગુનો અનડિટેક્ટ છે, એટલે કોઈ વ્યક્તિએ મૂકેલી છે અથવા તો શરતચૂકથી ત્યાં રહી ગઈ છે, એટલે એ બાબતમાં હજુ તો ક્લેરિટી છે નહીં. પણ તેમ છતાં આજે ટ્રેનને જે જે ટ્રેન રોકાઈ અને આ જે રીતના અકસ્માતનો જે બનાવ બન્યો છે એ અનુસંધાને.
પહેલા સિંહ પ્રેમીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. સાસણગીર સહિતના ગુજરાતના અભયારણ્ય દિવાળી પહેલા ખુલવાની શક્યતા છે. પંદર જુલાઈથી પડ્યું હતું ચાર મહિનાનું વેકેશન, તો ચાર મહિના અભયારણ્ય ચોમાસા દરમિયાન રાખવામાં આવે છે બંધ. ત્યારે પ્રવાસીઓ માટે સિંહ દર્શન ચાર મહિના માટે બંધ હોય છે. સોળ ઓક્ટોબરના બદલે સાત ઓક્ટોબરથી પ્રવાસીઓ માટે અભયારણ્ય ખુલે તેવી શક્યતા છે. અભયારણ્ય ખુલતા જ તૈયારીઓ હવે શરૂ કરી દેવામાં આવી છે અને પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં ઉમટી શકે છે.